નમસ્કાર, જય માતાજી મિત્રો. આપણે હંમેશા સાંભળ્યું જ હશે કે આપણા ઘરના ગવડિયા લોકો એટલે કે દાદા પરદાદા જે કહેતા હતા તે દરેક વાત સાચી હતી, કારણ કે તે શાસ્ત્રોને સારી રીતે જાણતા હતા. અને અત્યારના સમયમાં આપણે અમુક વસ્તુને નજરઅંદાજ કરી દઈએ છીએ, પરંતુ તેનું પરિણામ આપણે ભોગવવું પડે છે. તો ખાસ આ વિડીયોમાં અમે આપને 15 એવા ઉપાયો અને 15 એવી એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ કે જે ભૂલો તમારે ક્યારે પણ કરવાની નથી. આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં અમે આપને શાસ્ત્રો મુજબ એ માહિતી આપવા જઈ રહ્યા છીએ કે જે જીવનમાં આપે તે વાતનું ધ્યાન રાખશો તો ક્યારે પણ તમારા ભાગ્યમાં અથવા તો તમારી કિસ્મતમાં કે પ્રગતિના માર્ગમાં કોઈ પણ પ્રકારની અડચણ નહીં આવે. તો ખાસ દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. તો શરૂઆત કરતા પહેલાં વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય લક્ષ્મીમાં જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, ક્યારે પણ ઘરનું મંદિર તમારા બેડરૂમની અંદર ન રાખો અથવા તો દેવી દેવતાઓના ફોટા બેડરૂમમાં ન રાખો, કારણ કે બેડરૂમ તે દંપતીની અંગત પળો માટે હોય છે. જો ત્યાં ભગવાનના કોઈ ફોટા કે મંદિર હોવું તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને આનું પરિણામ આપણે આવતા સમયમાં ભોગવવું પડે છે. નંબર 2, દર શનિવારે તમારા ઘરમાં મંદિરની સફાઈ જરૂર કરો અને બની શકે તો ગંગાજળનો છંટકાવ પણ જરૂર કરો. સમગ્ર ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગંગાજળથી દરેક પ્રકારની નેગેટિવ ઉર્જા ઘરમાંથી દૂર થાય છે. નંબર 3, ઘરમાં રહેતી સાવરણીને ક્યારે પણ ઊંચી જગ્યા ઉપર મૂકવી નહીં અથવા તો દિવાલ ઉપર ટીંગાડવી નહીં, તેમજ ચાલવાનો રસ્તો હોય ત્યાં રાખવી નહીં. સાવરણીને હંમેશા છુપાવીને રાખો. બેડ નીચે કે સોફા નીચે તમે રાખી શકો છો. સાવરણી માથે પગ દઈને ચાલવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. નંબર 4, જ્યારે પણ તમે ઘરના મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનના ફોટા ક્યારે પણ જમીન ઉપર ના રાખવા જોઈએ. તમે તે ફોટા કોઈ ઊંચા સ્થાન પર રાખી શકો છો, યા તો ટીપાઈ કે બાજોટ પર પણ રાખી શકો છો. અને ખાસ તમે જ્યારે પણ ભગવાનનો દીવો કરો ત્યારે દીવાની સફાઈ જરૂર કરો. નંબર 5, ઘરના મંદિરની આગળ એક પડદો જરૂરથી રાખો. આ પડદો તમે આખો દિવસ ખુલ્લો રાખી શકો છો, પરંતુ રાત્રિ પૂજા થાય પછી અવશ્ય પડદો બંધ કરો. આવું કરવું ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 6, પૂજા રૂમમાં રોજ એક કપૂર જરૂરથી સળગાવવું જોઈએ. કપૂરથી સમગ્ર ઘરમાં પોઝિટિવિટી ઉર્જા જળવાઈ રહે છે. તેમજ કપૂરની સુગંધથી ઘરમાં સુખ શાંતિ આવે છે. તેમજ દરેક પ્રકારના રોગોનો નાશ પણ થાય છે. નંબર 7, ઘરના મંદિરની અંદર નાનો કે મોટો કોઈ પણ શંખ જરૂરથી રાખવો જોઈએ. મંદિરમાં શંખ રાખવું તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 8, દર શનિવારે ઘરમાં એકવાર તો હનુમાન ચાલીસા જરૂરથી વગાડો. સાંજના સમયે હનુમાન ચાલીસા વગાડવી ઘર માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. નંબર 9, પરિવાર તેમજ ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત રાખવા સવાર સવારમાં થોડીવાર માટે ભજન જરૂરથી વગાડવા જોઈએ. ભજન સાંભળવાથી દરેક વ્યક્તિનું મગજ શાંત રહે છે તેમજ ઘરમાં પોઝિટિવિટી ઉર્જાનો વાસ રહે છે. નંબર 10, ઘરના મંદિરની આગળ ક્યારે પણ અપશબ્દ બોલવા નહીં. જે પણ ઘરમાં મંદિરની સામે અપશબ્દ બોલવામાં આવતા હોય તે પરિવારની સુખ શાંતિ થોડા સમયમાં દૂર થવા લાગે છે. તેમજ પરિવાર પણ ટૂંક સમયમાં વિખોટો પડવા લાગે છે. નંબર 11, કોઈ પણ બંધ થયેલી અથવા તો તૂટી ગયેલી ઘડિયાળ ક્યારે પણ દિવાલ ઉપર ન રાખો. ઘરમાં બંધ અથવા તો તૂટી ગયેલી ઘડિયાળ અશુભ માનવામાં આવે છે. નંબર 12, જ્યારે પણ તમે બજારમાંથી નવી સાવરણી ખરીદીને લાવો ત્યારે તેનો ઉપયોગ શનિવારે જ કરવો જોઈએ તેવું શાસ્ત્રો મુજબ કહેવામાં આવ્યું છે. નંબર 13, ઘરના કોઈપણ ખૂણામાં ક્યારે પણ કરોળિયાના ઝાડા ન થવા દો. કરોળિયાના ઝાડા ઘરમાં થવાથી ભાગ્યમાં બાધા આવે છે તેમજ ઘરમાં કંકાસ પણ વધે છે. જેથી હંમેશા ખાતરી કરો કે ઘરના કોઈપણ ખૂણામાં કરોળિયાના ઝાડા ના હોવા જોઈએ. નંબર 14, દરવાજાની બારાક પાસે ઊભું રહીને કોઈ પણ શુભ કાર્ય ના કરવું જોઈએ અથવા તો કોઈને વસ્તુ આપવી કે લેવી પણ ના જોઈએ. હંમેશા ઘર અંદર અથવા તો ઘરની બહાર ઊભું રહેવું, બારહાક પર ઊભું રહેવું અશુભ માનવામાં આવે છે. નંબર 15, જો તમારા ઘરમાં પરિવારનું કોઈપણ સદસ્ય બીમાર રહેતું હોય તો ઘરમાં મીઠાના પાણીથી પોતા કરવા. મીઠાના પાણીથી પોતા કરવાથી ઘરમાં પોઝિટિવિટી ઉર્જાનો વાસ થાય છે. તેમજ ઘરમાં ગૂગલનો ધુમાડો કરવો જોઈએ. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ વિડીયોને લાઈક અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને મિત્રો, ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ વિડીયો આપને સમયસર સાંભળવા અને જોવા મળતા રહે. આપની પાસે પણ કોઈ ઉપાય, કોઈ સુઝાવ હોય તો અમને કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આટલું જ.